ઉમરગામની વાત કરવામાં આવે તો ઉમરગામમાં બાળકી સાથે શારીરિક અડપલા કરી પાડોશી વિધર્મી યુવાન નાશી જતા ચકચાર મચી જવા પામી હતી. આરોપીને પકડી પાડવાની માંગ સાથે હિન્દુ સંગઠનો અને ટોળાએ પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. પ્રાપ્ત સૂત્રો પાસેથી જણાવ પડતી વિગતો મુજબ ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં એક પરિવારની અઢી વર્ષની બાળકી પર પાડોશીમાં રહેતા એક વિધર્મી યુવાને નજર બગાડી હતી અને આ યુવાનને બાથરૂમમાંથી બાળકી સાથે બહાર નીકળતો પરિવારે જોયો હતો. બાળકી રડતી રડતી બહાર આવી હતી. આ વિધર્મી યુવાન અડપલા કરી નાસી ગયો હતો. બાળકીના પરિવારજનો સાંજે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં દોડી ગયા હતા. આ લખાઈ રહ્યું છે ત્યારે જોતા જોતામાં રાત્રિના દસેક વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં લોકો, હિન્દુ સંગઠનો પોલીસ સ્ટેશનમાં પહોંચી ભારે સૂત્રોચ્ચાર કરી હંગામો મચાવ્યો હતો અને આરોપીને પકડી પાડવા માંગ કરી હતી. ઘટનાની ગંભીરતા જોતા અને પરિસ્થિતિ તંગ બની રહી હોય વલસાડ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓનો મોટો કાફલો ઉમરગામ પોલીસ મથકે ધસી આવ્યો હતો અને લોકોને તથા હિન્દુ સંગઠનોના કાર્યકરોને સમજાવીને કોશિશ કરી છે. આ લખાઈ રહ્યું છે ત્યારે ઉમરગામ પોલીસે બાળકીને મેડિકલ માટે હોસ્પિટલમાં મોકલી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.